નમસ્તે દોસ્તો, તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે. આભાર. આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. કેટલું મધુર લાગતું આ ગીત જ્યારે બાળપણમાં આપણે ગાતા. હા, આપણે બધા જ એક સાથે આખી શેરીમાં કિલ્લોલ કરતા. જેવો વરસાદ ચાલુ થતો નથી ને બધા જ બાળકો શેરીમાં આવી પહોંચતા. શું દિવસો હતા! ચાલુ વરસાદમાં આપણે કેટ કેટલી રમતો રમતા. જ્યારે શેરીની છેલ્લે ભરાતું પાણીને એમાં જે નાનું કોઈ હોય એને આપણે ડૂબાડવા હાથ પગ પકડીને પાણીમાં નાખતા. શું અદ્ભુત દિવસો હતા ત્યારના. એટલું બોલતા બોલતા બારીની બહાર વરસતા વરસાદને કેવલ અને સ્મિતા એના બાળપણના નાતે દિવસો યાદ કરી લેશે. ના, કેવલ ત્યારના નહીં, આજે પણ દિવસો એ જ છે. બસ આપણી પાસે સમય કદાચ નથી રહ્યો. જિંદગીની ભાગદોડમાં આપણે આગળ નીકળી ગયા છીએ, કાં તો સમય પાછળ રહી ગયો છે. સાચું કહે છે તું સ્મિતા. એક વાત કહું કેવલ, આમને આપણે ક્યારે પ્રાઇમરીમાંથી કોલેજ ને ત્યાંથી ક્યારે એક થઈ ગયા એની ખબર જ નથી પડી. બાળપણમાં સાથે રમવાથી ચાલુ કરીને સાથે ભણવા સુધીની આખી સફર ક્યારે પૂરી થઈ ગઈ ખબર જ ના રહી. હા સ્મિતા, પાછળ વળી જ્યારે જોઈએ તો એવું લાગે જાણે કાલની જ વાત હોય, જેમ હમણાં સાંજમાંથી સવાર થઈ હોય એવું લાગે. કોણ જાણે સમય જલ્દી નીકળી ગયો કે આપણે જલ્દી કરી એ જ નથી સમજાતું. અરે યાર, શું તું પણ સાવ જૂની યાદોમાં ખોવાઈ ગયો? એમ કહી સ્મિતા કેવલનો હાથ પકડી ઘરની બહાર વરસતા વરસાદમાં નાહવા ખેંચે છે. કેવલ થોડીવાર દરવાજા પાસે જ ઊભો રહી વરસાદ વરસતા વરસાદને જોયા કરે. ફરી સ્મિતા કેવલનો હાથ પકડી તેને નાહવા બોલાવે છે. કેવલ ખેંચાઈને વરસતા વરસાદમાં નાહવા ચાલ્યો જાય છે. એ જ બચપણની યાદો સાથે જીવવા માટે શેરીની બહાર નાના બાળકો સાથે બંને નાહવા લાગે છે. કેટલો આનંદ પ્રેમ ઉભરાય છે. નાના બાળકો સાથે રમત રમતા બંને જોઈ આસપાસવાળાને પણ થાય છે કે મોસમનો પહેલો વરસાદ ગમે છે તેને નાના બાળકની બનાવી દેશે. પછી તે ભલે યુવા હોય કે વયોવૃદ્ધ કેમ ના હોય, વરસાદમાં નાહવું એ પણ એક લહાવો છે જિંદગીનો. વરસતા વરસાદમાં ક્યારે કેટલો સમય પસાર થઈ ગયો કંઈ ખ્યાલ જ ના રહ્યો. ચાલ સ્મિતા, હવે જલ્દી ઘરે, આપણે કદાચ એકાદ કલાકથી ઘરની બહાર શેરીમાં છીએ. એટલું કહી કેવલ ઘર તરફ જવા વળ્યો. એની પાછળ સ્મિતા પણ ઘર જવા માટે વળી. ત્યાં તો શેરીના ટાબરિયાઓ ભેગા થઈ બંનેને કાદવવાળા પાણીથી ભરી દીધા. બસ કેવલ, જો આ જ મજા લેવાની બાકી હતી ને, પણ મળી ગઈ.
હા, તારી વાત સાચી છે, પણ હવે બાળકો આપણે ફરી પાછા એમાં નવડાવે તે પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ. ઘરમાં પ્રવેશતા જ બંનેને યાદ આવ્યું કે ઘરમાં આવા ભીના કપડે જાશું તો આખું ઘર પાછું સાફ કરવું પડશે. પણ તેઓ તે બચપણની બચપણનો જે આનંદ અને જે યાદો એને તાજી કરી હતી એમાં એ પણ એક ભાગ સમજી બંને ઘરમાં ભીના કપડામાં જો જઈને ફરી બારીની બહાર રમતા બાળકોને જોઈ એમની યાદ તાજી કરે છે. સ્મિતા, વરસાદ ગમે તેટલો પડે પણ પહેલા વરસાદ જેવી મજા ન આવે, એટલે જ આપણે તેની આખો વર્ષ રાહ જોઈએ છીએ. પછી ભલેને ગમે એટલા વરસાદ કેમ ન થાય, પણ પહેલો વરસાદની મજા જ અલગ હોય છે. સાચી વાત તારી કેવલ, એને માણવો એ પણ એક લહાવો છે જિંદગીનો. ચાલ હવે જલ્દી મસ્ત કડક ચાય બનાવ.